W P L બે હજાર છવ્વીસની મિસ્ટ્રી એન્કર Yesha Sagar કોણ છે? બાર લાખથી વધુ ફોલોવર્સ અને પંજાબી મ્યુઝિક વિડીયોથી ક્રિકેટના મેદાન સુધીની ગ્લેમરસ સફર, સોશિયલ મીડિયા પર મચાવ્યો હંગામો. જુઓ આ વિશેષ અહેવાલમાં. ક્રિકેટના મેદાન પર અત્યારે માત્ર ચોગ્ગા છક્કાની જ રમઝટ નથી બોલી રહી, પરંતુ એક એવો ચહેરો છવાઈ ગયો છે જેણે સોશિયલ મીડિયા પર આગ લગાવી દીધી છે. W P L બે હજાર છવ્વીસની શરૂઆત થતાની સાથે જ લોકો ગૂગલ પર એક જ નામ સર્ચ કરી રહ્યા છે: કોણ છે મિસ્ટ્રી એન્કર? પોતાની કાતિલ અદાઓ અને ગ્લેમરસ લુક તેમજ દમદાર એન્કરિંગથી જેણે ફેન્સના દિલ જીતી લીધા છે, તે નામ છે Yesha Sagar. કેનેડાથી ભારત સુધીની તેની આ સફર અને ક્રિકેટના મેદાનમાં તેની એન્ટ્રી પાછળનું સત્ય શું છે, જુઓ આ ખાસ અહેવાલમાં. વુમન્સ પ્રીમિયર લીગ એટલે કે W P L બે હજાર છવ્વીસમાં હાલ રમાઈ રહી છે. નવ જાન્યુઆરીથી શરૂ થયેલી આ ટુર્નામેન્ટ ક્રિકેટ પ્રેમીઓને ઘેલા કર્યા છે, પરંતુ આ વખતે ચર્ચા માત્ર મેદાન પર ખેલાડીઓની જ નહીં, પરંતુ બાઉન્ડ્રી લાઇન પર માઇક પકડી અને ઊભેલી એક મિસ્ટ્રી એન્કરની પણ થઈ રહી છે. સોશિયલ મીડિયા પર સેન્સેશન બની ગયેલી આ એન્કર એટલે કે Yesha Sagar. યેશા સાગરનો પરિવાર અને કેરિયર તેમજ Yesha Sagar માત્ર એક એન્કર નથી, પરંતુ એક સફળ મોડલ અને એક્ટ્રેસ પણ છે. પંજાબના કીરતપુર સાહિબમાં જન્મેલી યેશા હાલ કેનેડાના ટોરન્ટોમાં સ્થાયી થઈ ગઈ છે. તેણે પોતાના કરિયરની શરૂઆત મોડેલિંગથી કરી હતી. ગ્લેમરસ લુકના કારણે તે હાલ ખૂબ ઝડપથી પ્રખ્યાત બની ગઈ છે. પંજાબી મ્યુઝિક ઇન્ડસ્ટ્રીઝમાં યેશા એક મોટું નામ ધરાવે છે. તેણે બાબુ માન અને જોરન સંધુ જેવા દિગ્ગજ કલાકારો સાથે સુપરહિટ મ્યુઝિક વિડીયોમાં કામ કરી ઇન્ટરનેશનલ લેવલ પર પોતાની ઓળખ બનાવી છે. ફિટનેસ ક્વીન અને ગ્લેમર ગર્લ તરીકે ઓળખાતી યેશા હવે ક્રિકેટ પ્રેઝન્ટેશનની દુનિયામાં પણ પોતાનું મજબૂત સીમાચિહ્ન પ્રસ્થાપિત કરી ચૂકી છે. હવે ફેન્સની નજર પાંચ ફેબ્રુઆરીએ વડોદરામાં રમાનારી ફાઇનલ મેચ પર છે, જ્યાં યેશા ફરી એકવાર પોતાના હટકે અંદાજમાં જોવા મળશે.